નમસ્કાર દોસ્તો, doctor Gaurang Joshi, international Ayurvedic physician. મિત્રો, શિયાળાની સિઝન આવી છે. અનેક પ્રકારના શાકભાજી, કઠોળ ખાવાની મજા આવશે, ભૂખ સારી લાગશે. એનીથી એસિડિટી, અપચો, અજીર્ણ આ પણ થવાનું છે. લગ્નની સિઝન પૂરબહારમાં ખીલશે. આપણે જાત જાતના પકવાનો ખાવાના છીએ. મોટાભાગના લોકોને એસિડિટી, અપચો, અજીર્ણ, ગેસ, ખાટા ઢેકાર આ બધી તકલીફો માટે લોકો મને લખતા રહે છે કે સાહેબ, એનો કોઈ ઈલાજ? તો તમારા કિચનની અંદર જ એનો ઈલાજ છે મિત્રો. તો આજે હું તમને બે ટિપ્સ આપવા જઈ રહ્યો છું જે તમને એસિડિટી, ખાટા ઢેકાર, ગેસ, ગેસ ઊંધો ચડવો, આ બધી સમસ્યાઓ, પાચનને કારણથી થતા અપાચનને લીધે થતા અજીર્ણ, આ બધા સમસ્યાઓમાંથી તમને છુટકારો અપાવી શકે. તો એ ટિપ્સ શરૂ કરું એ પહેલાં આ વિડીયોને શેર કરી લો, જેથી લાખો લોકો જે ગેસ, એસિડિટી, પિત્ત, અજીર્ણથી પીડાય છે એવા લોકોને આ ટિપ્સ પહોંચે. ટિપ્સ નંબર એક, મિત્રો, તમારે કરવાનું શું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર એક નાની ચમચી ટીસ્પૂન વરિયાળીના દાણા, આપણે વરિયાળી ખાઈએ છીએ, એ મિક્સ કરવાની છે અને એને ધીમા તાપે ત્રણથી ચાર મિનિટ તપાવી અને પછી એ પાણીને તમારે ગાળી લેવાનું છે. સેજ નવશેકું રહે ત્યારે એની અંદર અડધી ચમચી અથવા તો એક ટીસ્પૂન મધ મેળવવાનું છે. આ સરસ મજાનું તમારું પાચક ડ્રિંક તૈયાર થઈ ગયું મિત્રો. જમીને જો તમને કાયમ કબજિયાત, એસિડિટી, ગેસ પ્રોબ્લેમ રહેતો હોય તો જમીને આ પીણું આપ અવશ્ય પીજો. બપોરે અને રાત્રે દિવસમાં બે વખત તમે લઈ શકો છો, જેનાથી તમને પાચન સંબંધી તમામ સમસ્યાઓ, ગેસ, એસિડિટી, અજીર્ણ, અપચો તમામ સમસ્યાઓમાં જબરજસ્ત ફાયદો થશે. ટિપ્સ નંબર બે, પેર્સ. અત્યારે શિયાળાની સિઝન આવે, પેર્સ તમને ફ્રૂટ આવે છે, લાવવાનું છે. કેળું લાવવાનું છે. કેળું આપણને મળે છે મિત્રો. કરવાનું કંઈ જ નથી, એક ગ્લાસ પાણી લેવાનું છે. પહેલાં તમારે કેળાની છાલ કાઢી નાના નાના પીસ કરી નાખવાના છે. પેર્સને પણ કાપીને નાના નાના પીસ કરવાના છે. નાનકડું ગ્રાઇન્ડર અથવા મિક્સરની અંદર તમારે એ કાપેલું કેળું અને પેર્સ એ બંનેને અંદર નાખી અંદર એક ગ્લાસ પાણી મેળવી અને સરસ મજાનું એનો જ્યુસ બનાવવાનો છે. આ ડ્રિંક આપણે એક અમૃત ડ્રિંક છે. તમને એસિડિટી, અપચો, ગેસ, અજીર્ણ આ તમામ સમસ્યાઓ, ખૂબ ખૂબ હેવી ખવાઈ ગયું હશે તો આ તમામ સમસ્યાઓમાંથી આ બેમાંથી જે ટિપ્સ તમારી પાસે અવેલેબલ જે તે સમયે હોય એ તમે કરજો. તમને ગેસ, અજીર્ણ, અપચો, એસિડિટી, ઊંધો વાયુ ચડવો, પિત્ત ઉપર આવવું, આ તમામ સમસ્યાઓમાંથી જબરજસ્ત ફાયદો થશે. તો મિત્રો, ખૂબ જ આસાન છે ને ટિપ્સ? તો મિત્રો, આ વિડીયોને ખૂબ શેર કરી લો, લોકો સુધી પહોંચાડો.
મારા કન્સલ્ટેશન માટે, અમારા કન્સલ્ટેશન માટે nine zero five four eight two three eight eight one. મિત્રો, આ નંબર ફક્ત અપોઇન્ટમેન્ટ માટે જ છે, તો તમારે અપોઇન્ટમેન્ટ જોઈતી હોય તો આ નંબર પર અમારો અવશ્ય સંપર્ક કરો. અમારા પેજને ફોલો અને લાઇક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી આ ટિપ્સને ખૂબ શેર કરજો, જેથી પાચન સંબંધી સમસ્યાઓથી પીડાતા લોકો, લાખો લોકોને ખૂબ ફાયદો થાય. ફરીથી નવા વીડિયો સાથે મળીશ, ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને આ વિડીયોને શેર કરતા રહો એવી શુભકામનાઓ સાથે જય ધન્વંતરી.